જય માતાજી મિત્રો, હું છું Valam Jogi, Valam Jogi official ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, અત્યારે અમે મારા ફ્રેન્ડ રાજેન્દ્રભાઈ અને હું બે મજાક મસ્તીમાં એક interview લે છે. તો અમે સ્કૂલ જ્યારે અમે સ્કૂલ પૂરી કરી, સ્કૂલ પૂરી કર્યા પછી આગળ શું શું કર્યું એના માટે. તો પહેલાં તો અમે બે એક સાથે જ હતા પહેલેથી જ તે સ્કૂલમાં. સ્કૂલ પછી નોકરી કરી.
નોકરી કરી.
હા, એ સાચું બોલ તે નેહાર છોડી, નેહાર છોડ્યા પછી?
બિહાર છોડ્યા પછી મેં કદાચ કર્યું હોય તો નોકરી જ કરી. કહેવાનો મતલબ કે હોટલમાં નોકરી કરી.
હોટલમાં કરી નોકરી?
હા, હોટલમાં નોકરી.
જે હોટલમાં?
અનમોલ village club.
અનમોલમાં?
હા.
ના.
પેલો મહિન્દર મરી ગયો ને, એ મને લઈ ગયો હતો. 1500 રૂપિયા હાલતા હતા મહિને.
હોટલમાં કેટલી નોકરી કરી?
મેં કમસે કમ એક વર્ષ જેવું કર્યું છે.
હોટલમાં? અને હોટલ પછી?
હોટલ પછી મેં કર્યું જય એગ્રો કંપની નોકરી કરી.
હું હતો એમાં જય એગ્રો કંપની.
હા, હતો ને. હા, જય એગ્રો કંપની નોકરી ગયા અમે.
દોણ હતું?
દોણની ફેક્ટરી.
દોણની ફેક્ટરી મેં નોકરી કરી.
દોણની કંપનીમાં મેં નોકરી કરી. કમસે કમ એક વર્ષ દોઢ વર્ષ, એક વર્ષ જેવું કર્યું છે.
હા, તમે બધાએ વધારે કરી, મેં એટલી બધી નથી કરી.
હા હા, એક વર્ષ જેવું કર્યું છે.
મેં લગભગ
ખાસો બધો આપણા ગામમાં જે પેલો પાસપોર્ટનો પેલું આવવા જવાની ઇસ્યુના બધા 30-35 જણની સ્ટોરી હતી અમારા લોકોની.
હા હા, હું હતો.
અને જે સરકાર તેનું બહુ આઈટીઓ બાઈટીઓ બધું આમ પાસ, પેલું શું કહેવાય, અત્યારે આપણે પાસ કઢાવવો પડે ને.
હા હા
હા, એ પાસ કઢાયેલા અમે નોકરી જવા માટે, તૈયારી શીખ્યા કરાવે એટલે આવવા જવાની તકલીફ પડતી હતી, સાધનો બાધનો બાધનો એ બધી બહુ મારામારી ચાલતી હતી ને.
હા. એટલે નાઇટમાં મોડું થતું હતું.
નાઇટમાં મોડું થતું હતું, સાધનો વાળા બિહારતા હતા.
એ એક નોકરી એવી હતી કે નાઇટમાં મોડું થતું હતું. એમાં પગાર કેટલો હતો?
સો નોકરી બી સારી હતી. પગાર
સારામાં સારો પગાર એ કંપની આપતી હતી પેલા.
સારું જોયું, 120 રૂપિયા ચાલુ થયો હતો.
હા, પણ
મને 120 રૂપિયા સ્ટાર્ટિંગમાં આવતા, બધાને એક જ સરખો પગાર આલે, એવું કશું નતું, બસ એમાં કોઈ વેરાવંચું નતું.
બધાને સરખો, કોઈ ઊંચા નીચે ઊંચું નીચ નતું.
એ કંપની એવી હતી, બધા અઠવાડિયે પગાર, દર બુધવારે પગાર ને ગુરુવારની રજા આપી દે.
હા, દર બુધવાર ગુરુવારમાં પગાર થતો હતો.
હા, બુધવારે પગાર થાય કે ગુરુવારની રજા આપી દે. અઠવાડિયું પૈસા વાપરી નાખવાના, ફરી અઠવાડિયે નોકરી જતું રહેવાનું.
જય એગ્રો છોડ્યા પછી?
જય એગ્રો છોડ્યા પછી હું રિક્ષા.
2012.
ના,
હા, તું 11માં લાવ, હું 12માં લાવ.
11. હું 12, હું 11.
હા, હું
નવરાત્રીના પહેલા જ દિવસે મેં રિક્ષા લીધી 2000. રિક્ષાનો અનુભવ હતો નહીં આપણને, તે છતાંય આપણે લઈ લીધી એકબીજાના કહેવા પરથી.
સેમ, મને રિક્ષા આવડતી નથી પણ
હા, આવડતી નથી પણ આમ કેમ કે આપણે થોડાક એ સિસ્ટમ વાળા માણસ, એટલે ફટાફટ આપણને બધું સાધન આવડી
મેં રિક્ષા શોખમાં લીધી હતી.
જાય.
મને એવું આપણને અમે એવું ખ્યાલ નહીં કે, પણ પછી એમ એવું લાગ્યું કે રિક્ષાનો ધંધો કરીએ એમ રિક્ષા ઉપર.
ના, રિક્ષાનું તે વખતે માર્કેટ જ છે, કેમ કે વેલ્યુશન ગણાય, કેમ કે રિક્ષા વાળો.
માર્કેટ હતું પેલા. હા, એફી ગયા પછી એફી રિક્ષા હતી ને એને પેલા સીએનજી પેલા, સીએનજી પેલા એફી રિક્ષા હતી.
એની હા, સીએનજી પેલા એફી હતી અને એફી અને પેલી આવી હતી કેરોસીન વાળી પેલી એ જ.
હા, કેરોસીન વાળી એ જ આપી ને?
ઘણા બધા લોકો જોડે હતી.
એને જ આપી. ઘણા જોડે હતી, પણ સીએનજી નું ટ્રેન્ડિંગ સીએનજી નું હતું.
એનો સારામાં સારો, હા, સીએનજી નું સ્ટેન્ડિંગ. સીએનજી તે વખતે બહુ માર્કેટ છે.
માર્કેટમાં હતી સીએનજી.
હા, મેં લીધી બ્લેક ગોળો 1117.
અને હા, બ્લેક અત્યારે બજારમાં ફરક જોઈ મેં.
હા, અત્યારે અમુક ટાઈમે બજારમાં ફરે છે, પણ કહેવાનું તો કે એની આવડત આજે બહુ લોબી હશે, કેમ કે આ 15-16 વર્ષ થઈ ગયા તો બી ચાલે છે.
હશે હશે. અ, લગન ચાર કરેલા સ્કૂલ પહેલા કે સ્કૂલ
બાકી મારા પાસેની ગાડી હતી. લગ્ન તો સ્કૂલમાં જ લગ્ન થયેલા, કમસે કમ મારા લગ્ન થયેલા છઠ્ઠા સાતમા ધોરણમાં ભણતો હતો, સાતમા ધોરણમાં.
ચાર ધોરણમાં હતા? સ્કૂલ કેટલું ભણ્યો?
સ્કૂલમાં 10 પાસ.
10 પાસ. 10 પાસ કર્યું?
10 પાસ.
તે 10 પાસ કર્યું તો યાર પડી ચમનું મૂક્યું એટલે?
અહીંયા 10 પાસ કર્યા પછી મને કેમ કે 10 પાસ કર્યું મેં, 10 પાસ થઈ ગયું પછી આગળ સ્કૂલમાં નોકરી હું હંગાત કરતો તે ઘડીએ.
હમ.
આપણે અનમોલ કોલેજમાં જ્યારે હોટલમાં નોકરી કરતો તો સ્કૂલમાં હંગાતમાં બે નોકરી, કેમ કે હવાની ડ્યુટી હતી અને હોટલમાં કેવું કે 11 વાગ્યા પછીનો ટાઈમ, મને 12 વાગ્યા પછીનો આપેલો, 1 વાગે જવાનું અને 11 વાગે રાતે છૂટા, પછી ત્યાં ત્યાં સુઈ રહેવાનું, સવારમાં આવીને સ્કૂલે.
હમ હમ. હા હા. એવી નોકરી કરી?
એવી નોકરી કરી.
વાહ.
કેમ કે ત્યાં આપણે સોજાલી ભણતા હતા.
હા
કેમ કે સોજાલી બધી 8 વાગ્યા 9 10માં તો 8 7, અહીં તો 7 લગી જતું, 8 9 10 તો પછી સોજાલી ભણે.
હા, સાત હતી. બરોબર.
સોજાલીમાં ત્યાંથી એટલે દસમામાં જતો તે ગલીમાં નોકરી. એટલે શું કે તે પૈસા પૈસા આપણે કેવું કે વાપરવા વાપરવા રહીએ તો કીધું એટલે નોકરીની
હા, પેલા બધા પેલા મોજ વાળું કામ કરતા હતા.
એટલે મોજ વાળું.
બધા એ પોતપોતાના ઘર ઘેર કોઈ માગવા વાળું હતું
હા હા. એ પછી મેં થોડીક કમસે કમ એક વર્ષ જેવું તો પાઇપ ફેક્ટરીમાં નોકરી કરી, મેનપુર ચોકડી પર.
ને પેલ બાજુ.
હા, એમ પાઇપ ફેક્ટરીમાં કમસે કમ 2 વર્ષ જેવું કર્યું છે મારે.
ભાઈ ફેક્ટરી એમ ચેલું છે.
કેમ કે તે વખતે પકાનો કોન્ટ્રાક્ટ હતો રાજસ્થાન, તારીખ મને લઈ ગયા હતા, મગજ નોકરી.
હા હા. હમ.
એ પછી
હા, છેલ્લી નોકરી જઈ કરી?
હવે છેલ્લી નોકરી મેં કરી હોય તો અહીંયા આજે હું અમદાવાદમાં ગાડી ફેરવા જતો હતો.
હા, પેલા બોટલ વાળી.
બોટલ વાળી, ઓક્સિજનના બોટલ વાળી.
હા.
એ પછી છેલ્લી નોકરી.
અને એ પછી અત્યારે કોઈ દન નોકરી જવાની ઈચ્છા થાય કે નોકરી કરે?
થાય આમ તો નોકરીમાં સારામાં સારો પગાર હોય. આપણે તો ડ્રાઈવર લાઈનના શોખીન છે, ડ્રાઈવરની લાઈન નોકરી મળે ને તો સારા સારું. આપણો જે અનુભવ આપણે પહેલેથી ચાલે અને સારામાં સારી હતી આ નોકરી બી સારામાં સારી હતી, પગાર બગાર બધી રીતે સારું જ હતું.
હા.
પણ નવા ધંધો મેં એવું બધા કે ધંધામાં સારું રહે તો
આ બધી નોકરીઓ તને ગમતી હોય એવી નોકરી એક?
મને નોકરી ગમતી હોય તો એ તો સપનું પૂરું થઈ રહેવાનું.
<laughs>
એ છોડતો નહીં, એની ચર્ચા નહીં કરવાની ખોટી. એમાં કોઈ એવું રહ્યું નહીં કે એમાં કશું નહીં.
ના યાર, એવું ના હોય કે આપણને અમુક લાગે આમ અમુક આપણા પોતાના શોખ માટે. મેં ગયા વર્ષે નોકરી કરી છે અમૂલની અંદર.
હા, જે હું એવું કહેવા માંગુ છું કે માણસની અંદર કોઈ બી અલગ, બધા માણસો એક સરખા નથી.
હા, પોતાનું કંઈક છે.
પોત તને કદાચ આ સીએસસી સેન્ટરનું ગમતું હોય તો તું તારા મનપસંદની વસ્તુ કરું, પણ આમાં અમને કંટાળા આવે બેસી રહેવાનું.
હા હા હા. ના, એટલે મેં મારા મનમાં મને બસ એક જ હતું કે મારે કોમ્પ્યુટર લાઈન કરવાની ગમે છે, મને કોમ્પ્યુટર લાઈનમાં જવું છે.
હમણાં એક પેલું થ્રી ઇડિયટ પિક્ચર છે, થ્રી ઇડિયટ છે કે થ્રી ઇડિયટમાં છે એક સ્ટોરી, મેં પેલા અનિલ કપૂરે કીધેલી.
હા, થ્રી ઇડિયટમાં, થ્રી ઇડિયટ. જે કરો એ કંઈક તમારા.
એવું એમ કહેવા માંગે છે કે તમે ઓછું કમાશો પણ તમારું મનની જે મનમાં જે હોય ને, ના, તમારા જે મનમાં તમને જે ખ્વાહિશમાં તમને કામ કર્યું, તમને મન લાગતું ને એ કોમ કોમ નહીં, તમને ખેલ લાગે.
હા, પણ દિલથી કામ કરો ને એવો ધંધો કરો. હા, ખેલ લાગે એવું કામ કરો કોઈ પણ.
એટલે એના હિસાબથી કેમ કે હું એવું કહેવા માંગુ છું કે મનપસંદનું કામ મળે ને એમાં જિંદગી સારી.
હા, મોજ આવે,
ભલે કમાવા બમાવાનું ઠીક વસ્તુ, પણ આમ તો નોકરી જવાનું મૂડ થાય, સવારમાં ઉઠે તો લાઈટ હેડવા દઉં.
મોજ આવે. હા, મોજ આવે એવું, મોજ આવે.
એમાં શું કે આપણને કઈ નોકરી પર ગયા હોય તો મન આપણે અહીંયા એક બીજા બધા નોકરી પર ગયા ને તો કંટાળા આવે તો શેઠ ચારા છોડી મળે એટલે ચારા ટાઈમ પૂરો થાય આમ ના
એમ નહીં, આના નોકરી જતા ત્યારે એક ઘડિયાળ વારે ઘડીએ.
ઘડિયાળ કેટલો ટાઈમ 10 મિનિટ
અત્યારે આપણે ઘડિયાળ સામું જોતાય નહીં. અત્યારે અમુક સમયે 4-4 કલાક નીકળી જાય, 5-5 કલાક નીકળી જાય, પણ ઘડિયાળ સામું જોવાનો આપણને ટાઈમ ના હોય.
નહીં.
અને એ નોકરીનો સમય કેવો હોય ને કે દિવસમાં હજારો વખત જોતા હોય કે યાર 5-5 મિનિટે જોતા હોય. મને ખરેખર મને ખુદને ખ્યાલ કે જે સમય હે ને, એ સમય નોકરીનો સમય કાઢવો ને એ તો બહુ મુસીબતમાં મુસીબત યાર.
અમુક અત્યારે તો શિયાળામાં તો ઠીક વસ્તુ છે, શિયાળામાં દાડો જલ્દી જતો રહે, પણ જયારે ઉનાળાનો સમય આવે ને
પણ પણ યાર ટાઈમિંગ તો એનું એ જ છે ને, ભલે દિવસ ટૂંકો થાય.
ટાઈમિંગ એની
હા, ટાઈમિંગ તો આપણને એનું એ જ મળવાનું ને.
ટાઈમિંગ એવું, પણ પેલું શું કહેવાય, પેલું તાપ પડે ને એટલે દાડો બહુ લાંબો લાગે, ગરમી પડે ને એટલે બહુ લાંબો દાડો લાગે, કેમ કે ક્યારે હોજ પડશે, ટાઈમ જાય ને શિયાળામાં ટાઈમ નીકળી જાય, કેમ કે નીકળી જાય, કેમ કે આવા જવામાં ઇધર તિધરમાં ઠંડીનું વાતાવરણ હોય એટલે કામ કરવામાં બહુ તકલીફ ના પડે, બધી રીતે સારું છે.
હા હા હા, શિયાળામાં નીકળી જાય એ વાત. હવે બીજો કંઈક ઈચ્છા થાય કરવાની, કંઈક ધંધો કરવાની ઈચ્છા થાય તો?
ઈચ્છા તો બહુ મોટી મોટી છે પણ અત્યારે પૂરી થાય નહીં.
પણ તો ઈચ્છા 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 તો યાર કહેવાય ને.
ઈચ્છા ને ઈચ્છા હવે શું કરીએ, અત્યારે તો ઈચ્છા એવી કોઈ ખાસ છે નહીં. ધંધો કરીએ, આ જે ચાલે છે તો મોડે ડેવલપમેન્ટ કરીશું, થોડુંક આગળ વધારીશું.
જીવનનો કોઈ કડવો અનુભવ
કડવો અનુભવ.
જે તને એમ થઈ ગયું કે આ મેં ખોટું કર્યું, આવું મારે ના કરવું જોઈએ, અને મારે તું પછતાવો થયો હોય કે મારે આ નતું કર્યા જેવું જીવનની.
એક મોટો મોટો પ્રશ્ન છે કે જિંદગીની અંદર એક પહેલો અનુભવ કે ભણતર છોડી નાખ્યું, એ પહેલો મોટા મોટો મારો મોટા મોટી ભૂલ.
હા, સેમ સેમ.
એક નાની ઉંમરમાં લગ્ન કરી નાખ્યા.
હમ.
પછી બરાબર.
દરેકના દરેકને કહેવાનું કે પેલા ભણવાનું પૂરું કરો યાર, અને ભણ્યા પછી નોકરીનું વિચારો, અને નોકરી કર્યા પછી તમે તમારું કરિયરનું કંઈક વિચારો.
હા, પછી હા,
અને ખરેખર તો પેલા ભણવાનું યાર, કે જે અમે છોડી દીધું એક.
ભણતર હું એવું માનું છું, અત્યારની જનરલની બજારમાં હું એવું માનું છું ભાઈ કે ભણતર હશે ને તો ભલે નોકરી નહીં મળે એનો ટેન્શન નહીં, પણ આપણે દુનિયામાં આપણે કોઈની જોડે આમ કોલર ઊંચા કરીને જીવી જઈશું.
હા હા
કોલર ઊંચા કરીને પાંચ જણા આમ કંઈ ગામમાં બે જણા કોઈક બહારના વ્યક્તિ આવે છે ને, ઊંચા સીધી વાત કરે છે ને, તે ઘડી આપણે એમનો સામે સવાલ કરી શકીએ.
હા.
ભણતર આપણી જોડે હશે ને તો એમનો કંઈક આપણે જાણી શકીએ. અત્યારે આજની યંગસ્ટરમાં હું એમ કહું, ભણતર બહુ મહત્વનું. ભણતર
આગળના સમયમાં ભણતર સિવાય હોટલમાં નહીં લે, એ નક્કી.
ભણતર સિવાય હોટલમાં તો ઠીક વસ્તુ છે, પણ ભણતર એક એવી વસ્તુ છે ને ભાઈ કે એમાં આપણને આપણે રાજા જેવી જિંદગી જીવી.
હા
રાજા જેવી, ભલે આપણી જોડે કશું ના હોય, કોઈ પ્રોપર્ટી ના હોય, કોઈ પૈસો ના હોય, પણ લોકો આવકાર આપે, કેમ કે ભાઈ ભણેલો છોકરો છે, એને ખબર પડશે એટલે એને હંગાત લઈ ગયો.
હા હા હા. અત્યારે દરેક મજબૂર જેના ભણતર ઓછું હોય ખબર નહીં પડતી, એટલે મજબૂર છે, બાકી તાકાત છે એમની જોડે, એમની જોડે પૈસો છે, એમની જોડે તાકાત છે, બધી વાતે તાકાત છે, પણ એમને એક જ મજબૂરી છે કે ભણેલા નહીં, ભણેલા નહીં દરેક.
કાકા પૈસો છે ભણેલા. અને હું શું કહું, ભણેલની હાથે ગણવું બી જરૂરી છે. એવું નહીં કે અડધી શું ભણતર બી એવું નહીં કે બધી એ કે ભાઈ ભણતર એકલું, બધી દુનિયાના જે દુનિયા શીખવાડે અને ભણતર શીખવાડે.
હા હા હા
ભણતર એક એવી વસ્તુ છે કે ગુરુ આપણને જે ભણતર શીખવાડે એ આપણે દુનિયાની કેવી રીતે કઈ કમી છે એ શીખવાડે. અને બીજી વસ્તુ એવું કહેવા માંગુ છું કે જે આપણા અનુભવ થાય ને, કેમ કે દુનિયામાં જે મોટા લોકો અમુક કહેતા હોય કે ભાઈ આ વસ્તુ આવી રીતે ના કરાય, આ વસ્તુ, તો એમનું મૌન રાખવું જોઈએ.
હા.
એનું કારણ શું કહું કે એ એમનો અનુભવ બોલે,
અનુભવ અનુભવ.
આપણો અનુભવ, એમનો અનુભવ એ આપણને શીખવાડે છે કે મેં મારા અનુભવમાં આ ભૂલ કરી હતી તો હું આ વખતે મેં પછતાયો, તો તું આ જિંદગીમાં ભૂલ ના કર.
હા. હમ. પણ લાગે એમ અમુક જે આપણને ભણવામાં નહીં શીખવા મળ્યું ને એ આપણને જે આપણે ભણતર છોડ્યા પછી જે અત્યાર સુધી અનુભવ લીધો ને એની અંદર.
જે અનુભવ લીધો ને એમાં ઘણું બધું છે. કેમ કે આપણે મેં ચાર પાંચ નોકરીઓ બદલી, ચાર પાંચ નથી, કેમ કે ભલે એમ કદાચ આપણા પપ્પા આપણને કહે કે શું લઈ આપે ને
હા, આપણને ભણવાનું ચારે યોગ્ય અત્યારે યોગ્ય લાગ્યું છે એમ ખબર છે કે આપણને જે તકલીફ પડી પેલા જે સમયની અંદર, કે જે આપણે નોકરીની અંદર ટાઈમિંગ ચમનું જતો હતો, તે રીતે આપણે નોકરી કરતા હતા, અને જે આપણને તકલીફ પડી ને એના લીધે આજ ભણતરની વેલ્યુ ખબર પડી કે
વેલ્યુ કરાય. અત્યારે કેમ કે ભણતર જરૂરી.
ભણતર, જેથી કરીને અમુક આગળના સમયમાં કોઈને આવી તકલીફો ના પડે. જે પણ હું તો દરેકને કહું કે યાર કંઈક આ આજ આપણે જ ચાલ કોઈ સ્કૂલમાં જતું હોય છોકરાને તો શીખવાડો ત્યાં જ કહેવાય કે તું ભણ પેલા, કારણ કે
અત્યારે એને હું એવું કહું છું કે 1થી 12 લગી જો બી છોકરો ભણતો હોય, કોઈ બી છોકરો ભણતો હોય, પણ એને અત્યારે એના પપ્પાને જે ભણવાના પૈસા તે મોકલતા હોય, એને મન રાખીને એક જ કામ કરવાનું કે અત્યારે એને એ જિંદગી 12 લગી વર્ષ આપણને જે મળે ને એ ભણી લીધું એટલે બાકીની પાછળની જિંદગી બેઠા બેઠા ખાવાની તાકાત છે.
હા.
કેમ કે એ પૈસો આપણે એ ભણતરથી કમાઈ લઈશું.
હમ.
જો આ 12 વર્ષ તો આપણે એમને ભ્રમવા ફલવા, આ બધા લફરા બાબતમાં ને એ બધા બાબતમાં, દોડાજીમ ને ફોડાજીમ, આ બધા લફરા બધા કરી નાખ્યા.
હા
એટલે શું કે આપણું કેમ કે અત્યારે તો બાપની પાસે પૈસે ફૂટી છે, કેમ કે બાપ કૂટી લે છે, બરાબર?
હા હા.
બાપ જોડે પૈસો છે કે ભાઈ આ છે તો બાપ કૂટી લે છે, બરાબર?
દરેકને દરેકને.
પણ જયારે આપણા હાથમાં આવશે ને ત્યારે આપણું કોઈ ઊંઘશે નહીં.
અને આપણે નિહાળ જતા હતા, નિહાળ જતા ત્યારે એક અમુક વ્યસન કર્યા હોય, એવા વ્યસન, એવા વ્યસન.
હા, ઘણા બધા વ્યસન નાખ્યું
ના ના, વ્યસન અરે ઘણા છોકરો અત્યારે કરે. હા, અત્યારે કરે એવું નહીં.
અત્યારે કરે છે ઘણા લોકો તો વ્યસન. પણ એ વખતે આપણને આવી બધી કેમ કે જો આપણા પપ્પા ભણેલા નથી એટલે આપણને ગણતર એવું બધા કીધું નહીં, એમને કીધું ખાલી ભણો, બરાબર.
હા, પણ એમ નહીં, સ્કૂલમાં જતા તારનું વ્યસન.
વ્યસન તો મેં સ્કૂલમાં જતા હતા ને ત્યારે કેમ કે મારા પપ્પા પાન મસાલાની દુકાન હતી.
હા હા હા
જો આપણે આગળ મારા ઘરે આગળ જ મારા પપ્પા પાન મસાલાની દુકાન કરતા હતા ને, તે એમણે આપણે બેઠીએ બેહાડે એટલે છોકરાને તો બેહાડે જ ને યાર.
હા હા
અમને આગુ પાછું થવું એટલે છોકરાને બેહાડે. તમે કોઈ બી વ્યક્તિ હોય, કોઈ બી નો ગલ્લો હોય, કોઈ બી વસ્તુ હોય, કોઈ બી પોતાનું વસ્તુ હોય, એટલે પપ્પા કે બેસ કે હું આવું છું ઘરે જમીને આવું, ઇધર તિધર કે આગું કરીને આવે તો એ વસ્તુ અલગ છે.
હા.
પણ એમ કે આપણે તે વખતે થોડું ઘણું હોપારી ખાઈ નાખીએ, એવી રીતે ખાઈ નાખીએ, એટલે અમે થોડી થોડી વ્યસન કરી.
ના ના, મને બીજી ખબર છે, બીડીઓ પીધી હતી, બીડી પીધેલી.
એ તો તમે અનુભવ તમે કરેલો,
ના, અનુભવ નહીં, અમે તમે અમને શીખવાડેલું.
તમે તમને નહીં. અરે યાર, એવું અમને એવું બુરું ના બનાવશો યાર, એવું ના કરશો.
ના ના ના, મેં કોઈ દિવસ એવો સ્વાદ ચાખેલો નહીં.
તો ભાઈ અમે કઈ સ્વાદ ચાખી ના આવ્યા
તમે લઈને આવતા હતા ને, તમારો ગલ્લો હતો ને.
અમે લઈને આવતા હતા પણ પીતા તો તમે નહીં યાર.
હા, પણ પીવડાવતું હતું કોણ?
એ વસ્તુ તો બે નંબરની વસ્તુ છે, પીવડાવતું હતું આપણે રાજુભાઈ હતા, આપણે એમનું નામ એ ભાઈ આપણને બહુ એ કરેલા, કેમ કે અમે બધા છેલ્લી લાઈનમાં બેહવાવાળા, દોડાજી કરવા વાળા છોકરા હતા.
હા. આપણને કોઈ દિન આગળ બેહવાનો મોકો જ નહીં મળ્યો.
આગળ ભણવાનો મોકો જ નહીં મળ્યો, અમે તો પાછળની બેન્ચીસ ઉપર રહ્યા. પછી તે વખતે અમે તમારી જેમ લુખાગીરી જ કરતા હતા આપણે કેમ કે
ના, આ લુખાગીરી ના કહેવાય યાર, પણ એ આપણ આ આવડતું તું શું, કદાચ કોઈ અધિકારી આવે.
દોડાજી એમ કહેવાનો મતલબ આવડતું ને એટલે આપણે ડફોર માણસ ગણાય ને, એટલે પાછળ બેન કે આમ કે આમ છેલ્લા મૂકી રાખો તો એક ભારતી બેન કરી ભણે. હા, 3 વર્ષ મને સર્વે ભણ્યો.
હા, એ તો આપણે કેવા સ્પેર વ્હીલમાં હતા કે પેલા જે આગળ જેને આવડતું હતું, જે આ અમુક એમને અમુક ક્વોલિટી હોય કે જ્યાં આ વધારે આવડતું એમને આગળ બેહાડવા પડે.
ઘણા બધા
કદાચ કોઈ અધિકારી આવી જાય, ફટાક દઈને ઉભા કરે, પૂછવા તો છેક સુધી નજર તો રાખવાના નહીં પાછળ. અને આપણને આવડતું હતું એવું તે આપણને પૂછવાના હતા. એટલે અમુક એમની જગ્યાએ યોગ્ય જ હતા, એ ખોટા નતા. પણ એમને કોઈ આપણી જોડે કોઈ વાત પેલો એ તો કર્યું નતું કે ચલો એમને સારું ભણાવીને બધાને હંગાત ભણાવતા હતા. વોક આપણો હતો કે આપડે એ સમયે આપણે ધ્યાન ઓછું, ધ્યાન આપણે બીજા બીજામાં બહુ ધ્યાન આપ્યું.
આપણને થોડુંક એમ ધ્યાન નતા, ધ્યાન ઓછું હતું. બીજા બીજા
આ વ્યસનો વધારે ખરેખર બીડીઓનું આદત તો સાચું બોલતા પીધેલું તો ખરી યાર.
બીજા
હા, પીધેલું તો ખરી.
તમે ને અમે બધાને ખતરો કરેલો છે.
ના, મેં એ એવું મને આદત નહીં પડેલી કોઈ પણ.
આદત તો અમને કઈ થોડી હતી, અમે તો કઈ શોખ માટે પીતા હતા,
શોખ માટે, હા, પેલા એ ખાલી એક શોખની વસ્તુ હતી, પણ પીધેલી ખરી મુદ્દા.
શોખની વસ્તુ હતી તો શોખની.
પણ અત્યારે આવું આમ તો દરેક છોકરા પણ એવું નહીં, અત્યારે કોઈ પણ છોકરા જતા હોય ને તેમને એક સલાહ કઈ આવું કોઈ વ્યસન ના કરતા કે જે કદાચ અમે તો નહીં કર્યું, અમને કોઈ આદત નહીં લાગી, પણ દરેકને એવું ના હોય, દરેકને એવું ના હોય કે જેને આદત ના લાગે, દરેકને લાગી જાય.
ના, હું અત્યારે નહીં પીતો કોઈ ચીજ અત્યારે મસાલા સિવાય મેં. ભવિષ્યમાં કોકને આદત લાગે.
અમુકને કોઈ એવું ના હોય કે
લાગી જાય. અત્યારે લાગી હું સ્કૂલમાં પીતો ને, અત્યારે મને સિગરેટ પીતો એવી કોઈ આદત નથી.
મેં કોઈ મને કોઈ
કોક દાડો મોજ મસ્તી, કોક દાડો ભાઈબંધો જોડે બેઠા હોય તો સિગરેટ પી નાખીએ, એવું નહીં, પણ કહેવાનો મતલબ કે
ના, હું સિગરેટ પીવું પણ મને ધુમાડી કાઢતા નહીં આવડતું, શું કરવાનું?
પણ બાકી એમની કન્ટિન્યુ નહીં કે ભાઈ આપણે પીવી જ છે એવું કન્ટિન્યુ. કોઈ બી વ્યસન હું અત્યારે એ માપની જ રાખું છું કે ભાઈ કોઈ બી વ્યસન કન્ટિન્યુ નહીં, એના વગર નહીં ચાલે એવું નહીં, ના હોય તો ચાલી જાય, એવું કશું નહીં.
હમ
એના વગર આપણે ભય પડી શકીશું કે ભાઈ એના વગર ખાવાનું નહીં ભાવે, એવી કોઈ આદત આદત વાળી વસ્તુ નહીં.
વ્યસન એવું આદત વાળું કોઈ વ્યસન નહીં.
હું અત્યારે ઘણા બધા વ્યસનો કરી ચૂક્યો છું એટલે મને ખબર.
એ તો જે આ interview જોવો છે આપણું અને જે આના અનુભવ છે કે આ બે નોટો ગામમાં ભેગી થઈ છે, હવે આ શું કે છે.
એ બધી ખબર હે.
અને ખરેખર અમુક ભાઈબંધોને લીધે કંઈક વ્યસન થયા હોય આપણને, કે ધારો કે આપડે
જેવા સાથે બેસીને એવા સંગ મળી જાય.
હા,
એવું હોય કે સારા માણસ જોડે બેસીએ તો સારા સંગ મળે, ખરાબ માણસ જોડે બેસે
અત્યારે તમને ફરવા જવાનું મન થાય તો કયા રાજ્ય બાજુ ફરવા જવાનું? એ તો દરેકને ખબર પડશે, દરેકને ખબર હોય કે આ લોકો ફરવા જાય ને તો પેલું રાજ્ય જ એવું પસંદ કરશે.
તમે નહીં કહીએ તો માણસ જાણતો નહીં, એ તો એમને ખબર જ હોય, દરેકની પસંદ અલગ અલગ હોય બધા.
પણ એ તો એમને ખબર છે. અત્યારે જો એમના વિચાર આવી ગયું મનમાં કે આ લોકો આ જ જગ્યાએ ફરવા જવાનું વિચાર, ખબર છે કે આ લોકોના મનમાં કયું રાજ્ય આવશે ફરવા, અને તમે જોવાની તો જ્યાં
આ જગ્યાએ જાણી હવે એમાં જાહેર કરવાની કોઈ જરૂર નહીં.
જાહેર કરવાની જરૂર નહીં. પણ એમાં ખાસ ભાઈબંધો તમે ફરવા જતા હોય એમાં
ખાસ જો બધું વર્ષે એક ઓટો ફરવા જઈએ હવે.
પણ તમને તને ફોર્સ કરીને લઈ જાય એવા
મને પોસ્ટ કરીને લઈ જાય ને, એક છોકરા છે એવા.
બીજો દમો તો કરે.
ના, ધમો પેલા તો અમે પેલા જતા હતા, બાઈકો લઈને જતા હતા તે વખતે બધા, પણ હવે એને શું કે બધી રીતે આમ સમજદાર હવે.
હા, એટલે
એમ ભાઈબંધ તો પાકો મારો મિત્ર ધમો જ છે, પણ કહેવાનો મતલબ કે આમાં ક્રોસ ના કરીએ કે કેમ કે બધી રીતે એમ કેમ કે અમુક અમુક જગ્યાએ અમુક અમુક બેઠા હોય એ વસ્તુ અલગ છે.
હા, પણ આવામાં ફોર્સ જલ્દી ફોર્સ નહીં. હા, કદાચ પહેલી વાર કોઈ પણ એ બાજુ ગયા પછી પહેલી વાર નો અનુભવ કેવો થયેલો?
કેમ કે અનુભવ તો મને હતો નહીં પેલી વખત જઈએ એટલે હવે કેમ.
આપણને કોક લઈ જાય તો આપણે એમને કેમ જવું પડે, કેમ કે વિસ્તાર અલગ, રાજ્ય અલગ, આગળનું રૂટ.
હા હા હા.
કેમ કે આપણે એક બે વખત હું તો અંબાજી હેડીને ગયેલો છું એક બે.
હું અંબાજી નહીં હેડી ગયો.
એકલો ગયેલો છું.
હું હેડ તો પાવાગઢ ગયેલો, ભાવનગર ગયેલો, બે બે જગ્યાએ.
એક બે વટા ડાકોર ગયો છું, એક બે વટા, બે વટા અંબાજી.
હા, ડાકોર ડાકોર હું ગયેલો, પણ ડાકોર થોડું એક બે વખત જાય પછી જે ભીડમાં દબાયો, પછી રણછોડરાયજીને પગે લાગી લીધું કે હવે હું નહીં આવું, હેડતા નહીં આવું, એમ આવવાનું કર મંદિરે જઈ પણ.
અંબાજી હેડીને ગયેલો. ડાકોર તો ડાકોર.
તો આપણે આ interview અહીંયા પતાવીએ. આ interview કમ્પ્લીટ બધા જોશે, કમ્પ્લીટ શેર થશે અને સારા વ્યૂ આવશે. તો મેં દરેકના જે દરેક જનરેશન છે જેને પોતપોતાના અનુભવ, કડવા મીઠા અનુભવ, જેના જીવનની અંદર કડવા અનુભવ થયા, મીઠા અનુભવ થયા, દરેકનો interview મારે લેવું છે. અને આગળના જે અમુક યંગ યંગ જનરેશનના લેવા છે, સક્સેસ લોકોના લેવા છે અને ઝીરોમાં હીરો થયા હોય એ લોકોના મારે interview લેવા છે. અમુક ઓલ્ડ લોકો છે, જે ઓલ્ડ લોકો જેને અત્યાર સુધી બે યુગ જોયા, જેને ઓલ્ડ યુગ જોયો અને જે અત્યારનો યુગ છે એ પણ જોયો, અને એમાં એમને જે અનુભવ થયા એ પણ મારા એના પણ interview લેવા છે. એટલે અમારી ચેનલ લાઈક, શેર.